દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની મુશ્કેલીઓમાં ફરી એક વખત વધારો થયો છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ એટલે કે ઈડીએ ફરી એકવાર દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને સમન્સ મોકલ્યું છે. આ નવમી વખત છે જ્યારે કેન્દ્રીય એજન્સીએ તેમને પૂછપરછ માટે બોલાવ્યા. સમન્સમાં તેમને એકવીસ માર્ચે હાજર થવા માટે કહેવામાં આવ્યું. અગાઉના સમન્સ પર હાજર ન થવાના કેસમાં શનિવારે જ તેમને દિલ્હીની કોર્ટમાંથી જામીન મળી ગયા હતા. મહત્વનું છે કે કેન્દ્રીય એજન્સીએ બે નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલને પહેલું સમન્સ મોકલ્યું હતું, પરંતુ તેઓ હાજર થયા ન હતા અને આ પછી એજન્સીએ તેમને એકવીસ નવેમ્બર, ત્રણ જાન્યુઆરી, અઢાર જાન્યુઆરી, બે ફેબ્રુઆરી, ઓગણીસ ફેબ્રુઆરી, છવ્વીસ ફેબ્રુઆરી અને ચાર માર્ચે સમન્સ મોકલ્યા હતા. સીએમ કેજરીવાલ કોઈ સમન્સ પર હાજર ન થયા અને કેન્દ્ર સરકાર પર એજન્સીના દુરુપયોગનો આરોપ લગાવ્યો હતો. બીજી તરફ આ મામલે આમ આદમી પાર્ટી અને દિલ્હીના મુખ્યમંત્રીએ દાવો કર્યો છે કે કેન્દ્રીય એજન્સી ઈડી તેમની ધરપકડ કરવા માંગે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.